સુરત મહાનગરપાલિકાના સફાઈ કર્મચારીઓ અને door to door garbage collection કરતી ટીમની ઉત્કૃષ્ટ કામગીરીને કારણે દેશભરમાં સ્વચ્છતામાં સર્વેક્ષણમાં સુરત શહેર પ્રથમ ક્રમે છે. ત્યારે તેમની ફરજ પૂરતા પ્રમાણિક ન રહેતા તેમને મળેલા સોનાના દાગીના ભરેલો બોક્સ પણ આજે સફાઈ કર્મીઓએ પરત કર્યો હતો. પોલીસ સ્ટેશનમાં જમા કરાવી તેમની પ્રામાણિકતાનું ઉત્કૃષ્ટ ઉદાહરણ આપ્યું હતું. સુરતના મેયર દ્વારા તેમનું સન્માન કરાયું હતું. મળતી માહિતી પ્રમાણે ઈસ્ટ ઝોન એ વરાછાના વિસ્તારમાં door to door garbage collection દરમિયાન પુણા ગામના નિશાળ ફળિયા, મકનજી પાર્ક વગેરે વિસ્તારમાં door to door garbage collection કરે છે. વાહનના સ્વચ્છતા મિત્ર ગણેશકુમાર મુરલીધર અને શીલાબેન સંજયભાઈ વાનખેડે તથા ડ્રાઈવર સલમાન શેખની ટીમને હાથમાં પહેરવાના પાટલા, કાનમાં પહેરવાની બુટ્ટી તથા ગળામાં પહેરવાનો હાર ભરેલું box door to door garbage કલેક્શનની ગાડીમાં મળી આવ્યું હતું. તેઓએ પુણા એની વોર્ડમાં ઓફિસના સ્ટાફને સાથે રાખી આ વિસ્તારમાં પૂછપરછ કરી હતી, પરંતુ માલિક નહીં મળતા પુણા પોલીસ સ્ટેશનમાં તમામ સોનાના દાગીના આપી જમા કરાવ્યું હતું અને વિગત આપી હતી.
સુરત શહેરને સ્વચ્છતામાં નંબર 1 આ વર્ષે સ્વચ્છતા કર્મીઓ અને સુરતીઓ અપાવ્યો છે. ત્યારે આજે સ્વચ્છતા કર્મી દ્વારા door to door garbage collection દરમિયાન કચરાની ગાડીમાં બે સ્વચ્છતા કર્મીઓ દ્વારા ગાર્બેજ કલેક્શનમાં જ્યારે કામગીરી કરતા હતા ત્યારે કચરામાંથી બે સ્વચ્છતાકર્મી ગણેશકુમાર મુરલીધર અને શીલાબેન સંજયભાઈ વાનખેડે પોતાની કામગીરી જ્યારે કરતા હતા ત્યારે તેને કચરામાંથી 50 ગ્રામ સોનું મળી આવ્યું છે. મળી આવ્યું ત્યારે તે વિસ્તારના એસઆઈ અને અધિકારીઓને તે લોકોએ જાણ કરી અને જે વિસ્તારમાં door to door garbage collection કરે છે વિસ્તારમાં પૂછ્યું બધાને, પણ એના મૂળ માલિક મળ્યા નથી. ત્યારે તે સોનું સુરત મહાનગરપાલિકાના એસઆઈ, ત્યાંની સ્વચ્છતાની ટીમ પોલીસમાં જમા કરાવ્યું છે. સ્વચ્છતામાં તો સ્વચ્છતા કર્મીઓ પહેલો નંબર અપાવ્યો છે. આજે સુરતના સ્વચ્છતા કર્મીઓએ માનવતા પણ મહેકાવી છે. આજે સુરતની મેયર ઓફિસે તમામ બંને ભાઈને બહેનને અમે સુરતની પદાધિકારી ટીમ દ્વારા સન્માનિત કર્યા અને પ્રોત્સાહિત કર્યા. આ જ રીતે સુરતને પહેલો નંબર તો અપાવ્યો છે, પણ માનવતાની મહેકાવામાં પણ તે લોકો કચાશ નથી રાખી. તે બદલ તેમના આ કાર્યને હું નતમસ્તક વંદન કરું છું. આવી જ રીતે સુરતને વિશ્વમાં વિશ્વના ફલક પર આ રીતે ચમકાવે એવી જ અભ્યર્થના.
મેયર દક્ષેશ માવાણીએ જણાવ્યું કે સફાઈ કર્મચારીઓ પોતાને કામને ખૂબ જ નિષ્ઠાપૂર્વક અને પ્રામાણિકતાથી કરે છે, તે ખરેખર આવકારદાયક છે. Door to door garbage collection દરમિયાન કોઈક સોસાયટીમાંથી ભૂલથી કચરામાં સોનાના ઘરેણા ભરેલું બોક્સ નાખી દીધું હતું. ગાર્બેજ કલેક્શન કરવા ગયેલી ટીમે કોઈપણ પ્રકારની લાલચ રાખ્યા વગર મૂળ માલિક સુધી તેના દાગીના પહોંચાડ્યા હતા, પરંતુ તેઓ ન મળતા તેઓએ પોલીસને આ દાગીના પહોંચાડ્યા હતા અને પ્રામાણિકતાનો દાખલો બેસાડ્યો હતો. આ ત્રણેય સ્વચ્છતા કર્મીઓનું સુરત મહાનગરપાલિકાના પદાધિકારીઓ અને મેયર દ્વારા સન્માન કરવામાં આવ્યું હતું.
હલો, મારું નામ રબારી અબુભાઈ જીવાભાઈ. મારા કામદારને સોનું મળેલું સોસાયટીમાંથી, તો એને મને જાણ કરેલી કે મને અબુભાઈ આવું આવું મળેલું છે. તો હું તે દિવસ ગામ ગયેલો, તો 2 દિવસ કીધું તારા ઘરે મૂકી દે, એટલે હું આવું તાણે જાણ કરશું. હું કાલે ગામથી આજે આવ્યો તો હું ચેક કરાવ્યું સોની ત્યાં જઈને, એ સોનું કે સોનું જ છે. તો હું સાહેબને જાણ કરી મારા પુનઃ એ વડ ઓફિસમાં. સાહેબ કે આપણે પોલીસ સ્ટેશન જાણ કરીએ, તો પોલીસ સ્ટેશન અમે જમા કરાવી સોનું.
કેટલું સોનું, શું શું હતું અંદર?
સોનું એક બુટ્ટી હતી, એક કડું પાટલો હતો અને એક હાર હતો.
અને કિંમત કેટલી અંદાજે?
અંદાજે 3, 2.5-3 લાખનું છે.
પોલીસ સ્ટેશન તમને શું કીધું લોકો?
પોલીસ સ્ટેશને અમારા હાથે આવી અને અમે સોસાયટીમાં ઘરે ઘરે જઈને પૂછ્યું, કોઈને કોઈ વસ્તુ ખોવાય છે, એટલે પણ કોઈ તે માલિક બન્યું નથી.
અચ્છા, મેયર થઈ તમે બોલાય, શું કીધું આજે?
મેયર સાહેબને બોલાય કે તમે અહીંયા પુનઃ મુગલીસરા આવો, અમારા સન્માન માટે બોલાવેલા મને.
Bureau report, S24 news, Surat.